નમસ્કાર મિત્રો, આપનું ફરીવાર સ્વાગત છે. આજે આપણે એક સરસ મજાની યોજના જેના વિશે તમે સાંભળ્યું હશે, Kuvarbai Nu Mameru Yojana 2024. સરકાર દીકરી દીઠ 12,000 રૂપિયાની સહાય આપે છે અને કઈ રીતે આ સહાય મળવાપાત્ર રહેશે જેની સંપૂર્ણ માહિતી આપણે અહીંયા આગળ આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. જેની પહેલાં મિત્રો, તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને જો તમે ફેસબુક પર જુઓ છો તો પેજને ફોલો કરી નાખો. તો ચાલો મિત્રો, આપણે શરૂઆત કરીએ. તો સૌપ્રથમ આપણે જોઈએ કે ગુજરાત ઈ સમાજ કલ્યાણ પોર્ટલ દ્વારા કુંવરબાઈનું મામેરું જે યોજના છે આપણને પ્રદાન કરે છે અને આ યોજના અંતર્ગત સામાજિક અને આર્થિક રીતે નબળા પરિવારોને દીકરીઓના લગ્ન વખતે 12,000 રૂપિયાનો લાભ અહીંયા આગળ મળવાપાત્ર છે. તો આ લાભ લેવા માટે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરેલું હોવું જરૂરી છે અને દુલ્હનને રૂપિયા 10,000ની સીધી બેંકની અંદર ખાતામાં પણ તમને અહીંયા આગળ જમા, એટલે કે જે પણ દુલ્હન છે તેને, એટલે કે આપણે દીકરી કહી શકીએ કે તેના ખાતામાં જમા થતા હોય છે. તો આપણે વિગતવાર થોડીક ચર્ચા કરીએ અહીંયા આગળ. તો સૌપ્રથમ આપણે જોઈએ કે આ યોજના વિશે આપણે થોડીક માહિતી મેળવી લઈએ કે ગુજરાત રાજ્ય ગરીબ પરિવારની દીકરીઓના કલ્યાણ માટે અને તેમના આર્થિક મદદ કરવા માટે Kuvarbai Nu Mameru યોજના લાંબા સમયથી ચાલી રહી છે. કુંવરબાઈનું મામેરું યોજનામાં પરિણીત દીકરીને ડીબીટી એટલે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર દ્વારા સીધી તેમના બેંક ખાતામાં સહાય ચૂકવવામાં આવે છે. Kuvarbai Nu Mameru યોજના સામાજિક અને આર્થિક રીતે નબળા પરિવારોની દીકરીઓના લગ્નને લાભ આપે છે અને આ યોજનાની અંદર 12,000 રૂપિયા ડાયરેક્ટ ડીબીટી કરવામાં આવે છે, એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર કરવામાં આવે છે. વચમાં કોઈ આપણે કહી શકીએ કે કોઈ અધિકારી પાસે નથી જતા કે કોઈ આપણે ટીડીઓ કહી શકીએ, ડીડીઓ કહી શકીએ કે કોઈ ગવર્મેન્ટ અધિકારી પાસેથી આ તમારે લાવવાના નથી હોતા, ડાયરેક્ટ તમારા બેંકની અંદર આ જમા થતા હોય છે, જેને આપણે ડીબીટી પ્રોસેસ કહેતા હોઈએ છીએ. ફોર્મની પીડીએફની વાત કરીએ તો તમને ક્યાંથી મળશે? તો સામાજિક અને ન્યાય અધિકારિતા વિભાગ દ્વારા Kuvarbai Nu Mameru યોજના ફોર્મની પીડીએફ બનાવેલ છે. આ અરજીપત્રક જ્ઞાતિ મુજબ એપ્લિકેશન ફોર્મ બહાર પાડેલ છે. નિયામક વિકસિત જાતિ અને કલ્યાણ વિભાગ દ્વારા Kuvarbai Nu મામેરુની અંદર એસઈબીસી તથા અન્ય પછાત વર્ગ માટે અરજી ફોર્મ બહાર પાડેલ છે તથા નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગ દ્વારા એસસી જ્ઞાતિ માટે પણ ફોર્મ બહાર પાડેલ છે. જેના માટે તમને આ ઓફિશિયલ વેબસાઇટ છે જ્યાં પરથી જઈને તમે ફોર્મ ડાઉનલોડ કરી શકો છો, જેની માહિતી પણ આપણે અહીંયા આગળ જોઈ લઈએ. તમે અહીંયા આગળ જોઈ શકો છો કે અહીંયાથી તમે ફોર્મ ડાઉનલોડ કરી શકો છો કે social justice empowerment development of ગુજરાતનું છે, જે પોર્ટલ તમને અહીંયા આગળ જોવા મળે છે, જેની અંદર રજિસ્ટ્રેશન કરી શકો છો, લોગિન કરી શકો છો, એપ્લિકેશન ફોર્મ અને સ્કીમો તમને મળી જશે, સિટીઝન હેલ્પ મળી જશે, જે ઘણી બધી માહિતી અહીંયા આગળ તમને મળવા પાત્ર રહેશે. તો તમારે કઈ રીતે ઓનલાઈન અરજી કરવી છે, તો તમે કઈ રીતે અરજી કરશો જેની માહિતી આપણે જોઈએ કે સૌપ્રથમ તમારે આ પોર્ટલ પર જવાનું છે, તમે અહીંયા આગળ જોઈ શકો છો. પછી આપણને વાત કરી છે, જો તમે વેબસાઇટ પર નવા છો તો તે નોંધણી બટન પર ક્લિક કરો, એટલે કે આપણે પહેલી વાર જઈએ છીએ, તમારે રજિસ્ટ્રેશન your self, જેના પર તમારે અહીંયા આગળ ક્લિક કરવાનું રહેશે. અહીંયા આગળ તમે જોઈ શકો છો. પછી તમારી વાત અહીંયા આગળ આપણે વાત કરીએ તો પછી આપણે વાત કરીએ કે અહીંયા આગળ તમારે મોબાઈલ નંબર નાખવાનું છે, ઈમેલ આઈડી નાખીને તમારું આઈડી બનાવવાનું રહેશે. અહીંયા આગળ આપણે સૌપ્રથમ રજિસ્ટ્રેશન અહીંયા આગળ તમે જોઈ શકો છો કે અહીંયા આગળ તમને જો પહેલેથી જ છો તમે, તો અહીંયા આગળ તમે તમારું યુઝર આઈડીને પાસવર્ડ નાખીને તમે અપ્લાય કરી શકો છો, અથવા તમે નવા છો તમારે અહીંયા આગળ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. જે તમે અહીંયા આગળ જોઈ શકો છો કે new user please here registration, જ્યાં આગળ તમારું ફૂલ નામ છે, પછી અહીંયા આગળ વાત કરીએ આધાર કાર્ડ નંબર છે, કાસ્ટ છે, એ બધું અપલોડ કરીને રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. પછી વાત કરીએ ડેશબોર્ડ પરથી તમારી જાતિ પસંદ કરવાનું છે. હવે તમારે કુંવરબાઈનું મામેરું યોજના માટે અરજી પર ક્લિક કરવાનું, એટલે તમે આ રજિસ્ટ્રેશન કરશો પછી તમને પાછું હોમ સ્ક્રીન પર જશો એટલે તમને અહીંયા આગળ જોવા મળે છે કે apply the scheme, apply for the scheme, જેના પર તમે ક્લિક કરશો એટલે તમને અહીંયા આગળ ઓપ્શન બતાવશે કે કુંવરબાઈનું મામેરું યોજના, જે પોસ્ટ પર તમારે જરૂરી માહિતી દાખલ કરવાની રહેશે, એટલે કે રજિસ્ટ્રેશન વખતે આપેલી છે તેના સિવાયની માહિતી અહીંયા આગળ અપલોડ કરવાની છે. જરૂરી જે પણ દસ્તાવેજો છે તે તમારે સબમિટ કરવાના છે અને આખરે ફોર્મ તમારે સબમિટ કરી અને કુંવરબાઈનું મામેરું માટેની અરજી પૂર્ણ થશે, જે તમારે અહીંયા આગળથી પ્રિન્ટ કરાવી લેવાની છે, જે તમે અહીંયા આગળ જોઈ શકો છો. પછી વાત કરીએ તો સહાયનું ધોરણ આપણે વાત કરી દીધી છે, 10,000થી 12,000 રૂપિયા તમને અહીંયા આગળ મળવા પાત્ર રહે છે. અને પાત્રતાની માપદંડ થોડીક આપણે વાત કરી લઈએ કે તેમ લાયકાત શું છે, તો અહીંયા આગળ અરજી કરનાર ગુજરાત રાજ્યનો કાયમી નિવાસી હોવો જરૂરી છે. પછી વાત કરીએ તો આ સુવિધા અરજદાર તેમની પુત્રીના લગ્ન સમય પણ મેળવી શકે છે. પછી વાત કરીએ તો કુટુંબની અંદર બે પુખ્ત વયની કન્યાઓના લગ્ન પ્રસંગ સુધી આ યોજના અહીંયા આગળ અમલમાં તમે કરી શકો છો, એટલે કે બે દીકરીઓ સુધી તમને આ યોજના મળવા પાત્ર રહેશે. પછી વાત કરીએ આપણે તો કન્યાની ઉંમર 18 વર્ષ કે યુવતીની ઉંમર 21 વર્ષ હોવી જોઈએ, યુવકની ઉંમર 21 વર્ષ હોવી જોઈએ. ખાસ અગત્યનું છે, લગ્ન કરતી વખતે દીકરીની ઉંમર 18 વર્ષ અને આપણે વાત કરીએ કે તેના પતિની ઉંમર 21 વર્ષ હોવી ખાસ જરૂરી છે. ગ્રામીણ વિસ્તારની અંદર આવક તમને અહીંયા આગળ 1,20,000 કીધું છે, જ્યારે શહેરી વિસ્તારની અંદર આવક 1,50,000થી ઓછી હોવી જરૂરી છે. જો કન્યા પુનઃ લગ્ન થાય તો તે લાભ લઈ શકશે નહીં. અને એવો કેસ બને કે કન્યા અહીંયા આગળ પહેલો લગ્ન કરી અને તેના ડિવોર્સ થઈ જાય છે, જ્યારે બીજી વાર લગ્ન કરે છે તો આ યોજનાનો લાભ મેળવી શકતી નથી. લગ્ન થયાના 2 વર્ષની અંદર સહાય માટે અરજી કરવાની રહેશે. લગ્ન થઈ ગયા છે અને તેની 2 વર્ષથી વધુ ટાઈમ થઈ ગયો છે તો પણ અહીંયા આગળ જે વ્યક્તિ અપ્લાય કરી શકતો નથી, એટલે કે 2 વર્ષની અંદર તમે અહીંયા આગળ આ યોજનાનો લાભ મેળવી શકો છો. સાત ફેરા સમૂહ લગ્ન આયોજિત જિલ્લામાંથી કુંવરબાઈનું મામેરું યોજના સહાય મળવા પાત્ર નથી, એટલે કે સમૂહ લગ્નની અંદર જો તમે લગ્ન કરેલા છે તો પણ અહીંયા આગળ આ યોજના માટે તમે અપ્લાય કરી શકતા નથી. ખાસ આ માપદંડો છે તમારે ધ્યાનથી વાંચવાના રહેશે, જેની લિંક હું ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઉં અથવા ઉપર તમને લિંક જોવા મળતી હશે, જ્યાંથી જઈ તમે આ લિંક વધારે માહિતી મેળવી શકો છો. ખાસ અગત્યની છે. પછી તમારે આપણે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ, કયા કયા ડોક્યુમેન્ટ તમારે ઓનલાઈન જે ઈ પોર્ટલની આપણે વાત કરી છે, આ પોર્ટલ પર તમારે અપલોડ કરવાના રહેશે આપણું સમાજ કલ્યાણ પોર્ટલ પર. તો કન્યાનું આધાર કાર્ડ જરૂરી છે, કન્યાના પિતાનું વાલીનું વાર્ષિક આવકનો દાખલો પણ જરૂરી છે, લગ્ન નોંધણી પ્રમાણપત્ર જરૂરી છે કે લગ્ન કરેલા છે કે નહીં તેનું એક નોંધણી પ્રમાણપત્ર જરૂરી છે, અને બેંક પાસબુક રદ કરેલા ચેક યુવકના નામનું એ તમારે જરૂર, સોરી, યુવતીના નામનું જે તમારે જરૂરી છે. અહીંયા આગળ યુવતીના પતિનું કોઈ પણ ડોક્યુમેન્ટ જરૂરી નથી, માત્ર લગ્ન કરેલું પ્રમાણપત્ર જરૂરી છે અહીંયા આગળ. પછી યુવતીની બેંકનું પાસબુક અને પિતાનું વાર્ષિક આવકનો દાખલો અને કન્યાનું આધાર કાર્ડ, આટલા ડોક્યુમેન્ટ તમારે અહીંયા આગળ અપલોડ કરવાના રહેશે. પછી વાત કરીએ તો સ્ટેટસની વાત કે તમે કઈ રીતે ચકાસી શકો છો. તો અહીંયા આગળ કુંવરબાઈનું મામેરું યોજના માટે તમે અગાઉ ઓનલાઈન એપ્લિકેશન કરેલી હોય, સહાય જમા ન થતી હોય તો સૌથી પહેલાં તમે ઓનલાઈન સ્ટેટસ જાણી લો, એટલે કે તમારે ઓનલાઈન શું શું ખામી છે તે જાણી લેવાની છે. તેમ છતાં વધુ માહિતી અને માર્ગદર્શન માટે સંબંધિત જિલ્લામાં આવેલી જિલ્લા સામાજિક કલ્યાણ અધિકારી શ્રી કચેરી સાથે તમારે રૂબરૂ મુલાકાત કરવાની રહેશે. તમે ફોર્મ ભરી દીધું છે તેમ છતાં તમારે પૈસા નથી આવતા તો એકવાર તમે પોર્ટલ પર જઈને તમારું સ્ટેટસ સ્થિતિ ચેક કરો, ક્યાં આગળ એરર છે, ક્યાં આગળ ભૂલ છે. તેમ છતાં પણ ક્લિયર ત્યાં આગળ સબમિટ બતાવે છે, સક્સેસફુલ બતાવે છે, ક્લિયર બતાવે છે, કોઈ ભૂલ નથી, તેમ છતાં પણ તમારે અહીંયા આગળ આપણે વાત કરીએ કે આ યોજનાનો લાભ નથી મળ્યો, પૈસા તમારા ખાતાની અંદર ડીબીટી નથી થયા, ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર નથી થયા, તો તમારે તમારા જિલ્લાની અંદર આવેલી જિલ્લા સામાજિક કલ્યાણ અધિકારી શ્રીની કચેરીમાં જવાનું છે અને ત્યાં આગળ તમારે તેમને રૂબરૂ મુલાકાત લેવાની છે. અને જેની લિંક હું તમને અહીંયા આગળ ફોર્મની લિંક છે, હોમપેજની લિંક છે, તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઉં છું અથવા ઉપર તમને લિંક મળતી હશે, જ્યાંથી તમે સંપૂર્ણ માહિતી અહીંયા આગળ મેળવી શકો છો. તો મિત્રો, તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને પેજ પર છો તો પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, નવી કઈ યોજના વિશે તમારે માહિતી જોઈએ છે ડિટેલમાં, જેને આપણે વીડિયો આ નેક્સ્ટ વીડિયો આપણે બનાવીશું. તો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરીને જજો. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોની અંદર નવી માહિતી સાથે. Thank you so much.